તો જોવાય અમારી શેરીમાં પણ finally હવે બ્લોક નખાઈ જાય એટલે બ્લોક અહીંયા સુધી પૂગી ગયું કામ બધું આપણું. જો આ બે ભાઈઓને રમવાની મજા આવી ગઈ. મમ્મા, 26મી જાન્યુઆરી કઈ તારીખે આવે તેમ કીધું. 20મી જાન્યુઆરી કઈ તારીખે આવે? તો એ તો હવે આપણા વ્યુઅર્સને કહે કે કોમેન્ટ કરીને કહે કે કઈ તારીખે 26મી. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છે. તો જુઓ, વાગી ગયા છે 9:30 અને આપણે અડધું કામ કરી અને ફ્રી થઈ ગયા. હવે બસ કપડાં વોશ કરવાના છે ને ધ્રુવંશ બહાર રમે છે. અને તમને એક આજે નવું કામ દેખાડવાનું છે જે કેટલા વખતથી અહીંયા કાલે અમે પિકનિકમાં ગયા હતા તો અહીંયા બ્લોક બધા આવી ગયા. આપણે હમણાં બતાવું તમને.
બ્લોક ના
હા, જો ધ્રુવંશભાઈ કહે કે બ્લોક નખાવા આવી ગયા.
જોઈ લો.
તો જો આ બ્લોકને આપણે આવી ગયા ને હવે એનું કામ સ્ટાર્ટ થઈ ગયું. આપણે અહીંયા જો આપણે નવું કામ ચાલુ થઈ ગયું અહીંયા બ્લોક નાખવાનું. તો જોવાય અમારી શેરીમાં પણ finally હવે બ્લોક નખાઈ જાય એટલે બ્લોકનું કામ ચાલુ થઈ ગયું છે. તમને બતાવ્યું તો આપણે ન બતાવી શકીએ કારણ કે પછી બહાર થોડુંક આમ બધા જેન્ટ્સને હતા એટલે આપણે થોડુંક ન એમ ન થયું કે બતાવીએ, એટલે જેટલું હતું એટલું કામ સ્ટાર્ટ અમારું થઈ ગયું. પછી હશે તો ફરી પાછું તમને બતાવીશ. અને જો ધ્રુવંશ અહીંયા રમે.
હું બતાવતા હું ફ્રેન્ડ્સ.
હા, જા બતાવતા. જો ધ્રુવંશ બતાવ્યું તમને બધાને દેખાડી દે.
હાલો, આપણે બતાવતા આવીએ તમને. હાલો આપણે.
આમ પાછળ ફેરવીને પાછું બતાવજે હો.
હા, એ તો આવડે છે જ ને આપણે.
હા, આવડે છે ને આપણે.
હાલો દેખો
કોઈને ન આવવું હોય એને લેતો નહીં હો શૂટમાં.
લો, બ્લોક નાખે છે, જોઈ લો.
તો આપણે કામ બધું કરી લીધું ને હવે બ્લોકનું કામ ક્યાં પી ગયું આપણે બતાવી દઈએ તમને. ને ચા પીવો તો તેમને ચા બનાવીને આપી દીધો એ લોકોને. જો આ બધામાં પથરાઈ ગયું અને સામે સુધીથી ચાલુ થઈ ગયું, જોઈ લો, જોઈ શકો છો તમે.
તો તમે જોયું એમ આપણે બહાર થોડું ઘણું આપણે બતાવી દીધું કેટલું કામ ચાલુ થઈ ગયું. લગભગ આજના દિવસમાં આપણું એટલું ફળિયું તો થઈ જવાનું છે, એટલે મજા જ આવશે પરજાને રમવાની ને બધી. તો તમે જોઈ લીધું, અત્યારે એ લોકો ચા પી છે અહીંયાથી ચા. અને જો આજે પવન છે એટલે પાછું બધું ભરાઈ ગયું કચરો. અને આ રીતે જો બ્લોક ફિટ થાય છે. તો અહીંયા સુધી પૂગી ગયું કામ બધું આપણું. તો આપણે જો તૈયાર થઈ ગયા અને હવે સ્કૂલે જવાની તૈયારી કરીએ છીએ. બસ હમણાં ઓલો ભાઈ આવે લેવા એટલે સ્ટુડન્ટ, એટલે હવે જઈએ આપણે. હું તમને બતાવીએ લોગનું, આ બ્લોકનું કામ ક્યાં સુધી પહોંચ્યું. જો અહીં સુધી થઈ ગયું. અને અહીં બ્લોકનું કામ ચાલુ છે એટલે અહીં બેઠા. આ બાપાનું નામ શું છે? જીવા બાપા. હા, જો એ બધી દેખરેખ કરે. અહીંયા બ્લોકનું કામ ચાલુ છે એટલે પપ્પા અહીં બેઠા. તો હવે આપણી શેરીમાં પણ બ્લોક થઈ જાય એટલે ધ્રુવંશને મજા આવી કા પપ્પા રમવાની ને?
હવે તો ગાડી ગાડી મારી.
હા, હવે ગાડી કાઢશે.
2000 ગાડી લઈ હવે.
બ્લોકનું કામ થઈ ગયું આપણું અહીં સુધી. જો અમે સુધી થઈ ગયું હિસાબ.
મસ્ત થઈ ગયું કા બ્લોક? બ્લોક નખાઈ ગયા અમારે અહીંયા જો. હવે કાલવાનથી બાકી છે, ત્યાંથી નખાય. આવો વિઝા મામા. અમે અંદર હતા ને વિઝા મામા અહીંયા હતા ત્યાં. જો હવે આ બધાને રમવાની મજા આવી છે કા દુલાભાઈ? જો આ બે ભાઈઓને રમવાની મજા આવી ગઈ. થાકી જાઓ. અંધાર એટલો આવશે તો નહીં, પણ જેટલું આવે એટલું.
અને અમારા ભેગી રમને તું.
બસો હવે નહીં. 15 તારીખે હું આવે?
કઈ જાન્યુઆરી કઈ?
તું હું પૂછતો હતો મને?
હે?
હા, પણ હું પૂછતો હતો.
15 ઉત્તરાયણ કઈ આવે?
ઉત્તરાયણનું નતું તે કીધું. હાસુ બેન, હું પૂછતો હતો મને?
26 જાન્યુઆરી કઈ આવે?
એમ નહીં, હું પૂછ્યું તું હાસુ બેન.
એમ જ
કંઈક બીજું જ બેલો તો.
એમ જ કહેતો હતો.
નહીં, કઈ આવે એમ નતું કીધું, તે કંઈક બીજું કીધું તું. હા, મમ્મા, 26મી જાન્યુઆરી કઈ તારીખે આવે તે એમ કીધું.
હું બોલ્યો તો, હું બોલ્યો તો?
26 મારે ઉત્તરાયણ કઈ આવે?
કઈ આવે ઉત્તરાયણ?
15 તારીખે.
15 આવે.
હું કઈ તારીખે જાન્યુઆરી, કઈ જાન્યુઆરી કઈ આવે? મોમાને હું કહેતો હતો, કઈ જાન્યુઆરી મોમા?
મમ્મા, કેટલી તારીખે જાન્યુઆરી ફેબ્રુઆરી આવે?
છવ્વીસ હું કહેતો હતો તું મને?
26મી જાન્યુઆરી.
હા, 26મી જાન્યુઆરી કઈ તારીખે આવે એમ કહેતો હતો કે?
હા.
કઈ તારીખે આવે મને નથી ખબર. કઈ તારીખે આવે 26મી જાન્યુઆરી?
મને નથી ખબર.
ધ્રુવંશભાઈ આગળ મને કહે કે મમ્મા, 26મી જાન્યુઆરી કઈ તારીખે આવે? તો એ તો હવે આપણા વ્યુઅર્સને કહે કે કોમેન્ટ કરીને કહે કે કઈ તારીખે 26મી જાન્યુઆરી આવે. તો તમે બધા જરાક ધ્રુવંશને એટલું કહી દેજો કોમેન્ટ કરીને કે 26મી જાન્યુઆરી કઈ તારીખે આવે. અને તારીખ નથી ખબર 26મી જાન્યુઆરીની, એટલે તમે બધા કહી દેજો કા ધ્રુવંશ, હાચી વાત ને?
26 તારીખ
હા, 26મી જાન્યુઆરી એટલે 26 તારીખે, 26મી જાન્યુઆરી એટલે 26/1
2024.
હા, 2024. રેડી? એટલે હવે કોઈને એમ નહીં પૂછવાનું, વાર પૂછી શકે, તારીખ ન પૂછાય. હું પૂછી શકીએ?
તારીખ.
વાર પૂછી શકીએ.
એ હા, તારીખના.
હા. હા, તારીખ તો 26મી જાન્યુઆરી એટલે 26 તારીખે જ હોય ને. ભલે, તો હાલો, આ સાથે જ આજનો આ વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. જો ખરેખર અમારો વિડીયો પસંદ જ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ને ગમે તો પ્યારી
કોમેન્ટ કરી દો.
હા, કમેન્ટ કરી દેજો ને ખાસ તમારા મિત્રોને શેર કરજો. તો ભલે, ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ.
આવજો. Thank you for Watching.
watching. અમારા ચેનલનો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you for watching.
જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ.